નવેમ્બર માસના પ્રથમ પખવાડિયાના અંત સાથે કચ્છમાં ઠંડીએ દસ્તક દીધી છે. લઘુત્તમ અને મહત્તમ તાપમાનમાં ક્રમશઃ ઘટાડાના દોર સાથે રાત્રિના ભાગથી વહેલી પરોઢ સુધી વાતાવરણમાં ફૂલ ગુલાબી ઠંડીનો અનુભવ કચ્છવાસીઓ કરી રહ્યા છે. પશ્ચિમ કચ્છના અબડાસા પંથકમાં ઠંડીની ધાર તીક્ષ્ણ બની રહી છે. નલિયામાં આજે ન્યૂનતમ તાપમાન ગઈકાલની તુલનાએ સામાન્ય ઘટાડા સાથે પંદર પોઈન્ટ પાંચ ડિગ્રી નોંધાયું હતું. જિલ્લા મથક ભુજમાં અઢાર પોઈન્ટ છ ડિગ્રી અને કંડલામાં વીસ પોઈન્ટ પાંચ ડિગ્રી લઘુત્તમ તાપમાન નોંધાયું હતું. કચ્છના મોટાભાગના વિસ્તારોમાં સૂર્યાસ્ત થયા બાદ રાત્રિના સમયે ઠંડીનો અનુભવ થઈ રહ્યો છે. વહેલી સવાર સુધી વાતાવરણમાં ઠંડક રહેતા વહેલી સવારે શાળાએ જતા ભૂલકાઓ, દૂધ અખબારના વિક્રેતાઓ, ફળો શાકભાજીના ધંધાર્થીઓ, મોર્નિંગ વોકર્સને ફૂલ ગુલાબી ઠંડીનો અનુભવ થયો હતો. હવામાન વિભાગ દ્વારા સપ્તાહના અંત સુધી લઘુત્તમ તાપમાનમાં વધુ ઘટાડો થવાની આગાહી કરવામાં આવી છે. કચ્છીજનોને ગરમ કપડાં અને શાલ જેવા ઠંડીથી રક્ષણ આપતા વસ્ત્રો પહેરવાની ફરજ પડી છે.